સંકલ્પ
અને દ્રઢ નિશ્ચયના આધાર પર દરેક કાર્ય સફળ બને છે. અને આ સિદ્ધાંતને સાકાર કર્યો છે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે. પાણીની દરેક બૂંદને સાચવવાનો સંકલ્પ લઈને મોહન સરકારે જે રીતે જલ ગંગા સંવર્ધન અભિયાન ચલાવ્યું, તેના અસરકારક પરિણામો સામે આવવા લાગ્યા છે. આ અભિયાન હેઠળ રાજ્યના 52 જિલ્લાઓમાં 2095 જળસંચય સ્થળોનું સંરક્ષણ કરવામાં આવ્યું, 4450 ફાર્મ પોન્ડ્સની ખનન કામગીરી, 1400 254 કૂવો રિચાર્જ કરવામાં આવ્યા અને 1430 અમૃત સરોવરોનું સંવર્ધન કરાયું છે. આ આંકડાઓ માત્ર એક ઝલક છે. આ અભિયાન માત્ર જળસ્રોતોનું આરોગ્ય સુધારવાનું સાધન નથી, પણ પ્રકૃતિ સાથેના સંબંધને જનમાનસ સુધી પહોંચાડવાનો સંકલ્પ છે. મોહન યાદવના પ્રયાસો દર્શાવે છે કે જે રીતે પાણીની દરેક બૂંદને સાચવવામાં અચલ નિષ્ઠા અને ગંભીરતા છે, તે જોતા એ દિવસ દૂર નથી જ્યારે મધ્યપ્રદેશ જળ સંવર્ધનના ક્ષેત્રે માત્ર દેશમાં નહીં, પણ સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત થશે.